ભુજના પ્રમુખ સ્વામીનગરમાં નેચરોપેથી એક્યુપ્રેશર સારવાર કેમ્પ યોજાયો હતો. અખિલ ભારતીય યોગ વિદ્યા અને પ્રાકૃતિક જીવન સંઘના ઉપક્રમે કેમ્પનું આયોજન કરાયું હતું. આ કેમ્પમાં વિવિધ પ્રકારના રોગોનું નિદાન અને ઉપચાર કરવામાં આવ્યા હતા. નિષ્ણાંત તબીબોએ એક્યુપ્રેશર, યોગ, કસરત અને સંતુલિત આહાર પદ્ધતિથી થતા ફાયદા વિશે સમજ આપી હતી. નિષ્ણાંત તજજ્ઞોની દેખરેખમાં કચ્છ યુનિવર્સિટીના ડિવાઇનના તાલીમાર્થીઓ દ્વારા દર્દીઓને તપાસવામાં આવ્યા હતા અને સારવાર કરવામાં આવી હતી. કેમ્પના પ્રારંભે યુનિવર્સિટીના કુલપતિ મોહન પટેલ અને હોદ્દેદારોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. આ કેમ્પનો બહોળી સંખ્યામાં ભુજવાસીઓએ લાભ લીધો હતો.
એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ દ્વારા આ ડીવાયએનનો કોર્સ, એટલે કે ડિપ્લોમા ઇન યોગા એન્ડ નેચરોપેથીનો કોર્સના સાતમા વર્ષના મંગલ પ્રવેશ નિમિત્તે આજના આ ઉદ્ઘાટન સમારોહમાં આવવાનું થયું. ખૂબ આનંદ છે કે સમગ્ર દેશમાંથી આ ડીવાયએનના કોર્સમાં વિદ્યાર્થીઓ જોડાય છે. અહીંયા કોઈ ઉંમરનો બાદ નથી કે નથી કોઈ શિક્ષણનો બાદ, પરંતુ જે લોકોને રસ હોય કે ભાઈ, મારે નેચરોપેથી શીખવું છે અથવા તો યોગા શીખવું છે, એના માટેનો આ એક ઉત્તમ કોર્સ છે. અને ખૂબ આનંદ છે કે આ કોર્સ એ નિયમિત રીતે પહેલાં સંસ્કૃત ડિપાર્ટમેન્ટ દ્વારા અને હવે છેલ્લા 4 વર્ષથી આ કોર્સ જે છે એ એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ દ્વારા ચલાવવામાં આવે છે. અહીંયાથી જે વિદ્યાર્થીઓ તૈયાર થાય છે એ પોતે પોતાની સેન્ટર તો શરૂ કરી શકે છે, પરંતુ સાથે સાથે તેઓ કોઈ સારી, એમ કહી શકાય કે આયુર્વેદિક જે કોઈ કોલેજ હોય અથવા તો સેન્ટર હોય, એમાં પણ પોતાની સર્વિસ આપી શકતા હોય છે. અને આ યોગા એન્ડ નેચરોપેથી એ આજના સમયની તાતી જરૂરિયાત છે. આપણે બધા જાણીએ છીએ કે દેશ અને દુનિયામાં આ નવું એક, એમ કહી શકાય કે આયામ શરૂ થયો છે કે જેમાં યોગા અને નેચરોપેથીનો બહુ મોટો સહયોગ છે અને એ સહયોગમાં કચ્છ યુનિવર્સિટી પોતાનો જે સહયોગ આપી રહી છે એનો મને ખૂબ વિશેષ આનંદ છે.
અમારી સંસ્થા જે અખિલ ભારત યોગ વિદ્યા એવં પ્રાકૃતિક જીવન સંઘ છે, જેના નેજા હેઠળ અમે લગભગ આખા ઇન્ડિયામાં આવી શિબિરો અને સેમિનારોનો, જ્ઞાન ગોષ્ઠીઓનું આયોજન કરીએ છીએ. અને અમારો એક DYN, diploma in yoga and નેચરોપેથીનો course છેલ્લા 7 વર્ષથી કચ્છ યુનિવર્સિટીમાં ચાલે છે, જેમાં આ લોકો બધા વિદ્યાર્થીઓ તૈયાર થઈને પોતપોતાના ફિલ્ડમાં નેચરોપેથની સારી એવી કામગીરી કરે છે અને લોકોને વગર દવાએ કેમ સાજા થવા એનું જ્ઞાન પીરસે છે. સાથે સાથે યોગ, કસરત, મેડિટેશન, ડાયટ વગેરે થેરેપીઓ પણ અમે લોકોને શીખડાવીએ છીએ અને સ્વસ્થ જીવન કેમ જીવવું, જીવનશૈલી તમારી કેમ બદલાવી, એના વિશે ખાસ અમે પ્રચાર પ્રસાર કરીએ છીએ કે જેથી લોકો દવાના ખોટા ખર્ચામાંથી બચે અને સ્વસ્થ જીવન જીવીને આ આપણી જે પદ્ધતિ વર્ષો જૂની છે એનો અમલ કરે તો ઘણા બધા રોગોમાં એમને ફાયદો થાય છે.
અહીંયા અખિલ ભારત યોગ વિદ્યા એવં પ્રાકૃતિક જીવન સંઘ ભુજમાં આપ સર્વનું સ્વાગત કરું છું. મેં અહીંયા ડીવાયએન 6માં નેચરોપેથીનો કોર્સ કર્યો છે. અહીંયાથી ખૂબ સારું મને શીખવા મળ્યું છે. અમારા સર જે છે દિનેશ સર, અતુલ સર છે, આ બધા લોકો જોડેથી એમ તેમજ અમારા સર છે એ ઘણા બધા નિષ્ણાંત ડૉક્ટરને, પ્રોફેસરોને અહીંયા લાવે છે. અમને બધાને સારું એવું જ્ઞાન અહીંયા શીખવા મળે છે. આ ઉપરાંત અહીંયા એક્યુપ્રેશર, મસાજ, મડ ચિકિત્સા છે, માટી થેરાપી છે, બીજી અધર ઘણી બધી ટ્રીટમેન્ટો થાય છે જે નેચરલ છે, કુદરતી છે, જેમાં કોઈ પણ પ્રકારની આડઅસર નથી અને પેશન્ટોને ઘણા બધા રોગોમાં ખૂબ સારી ચિકિત્સા આપવામાં આવે છે. જે લોકોની ડાયજેસ્ટિવ સિસ્ટમ ખરાબ છે, ગેસ્ટ્રિક સમસ્યા છે, એસિડિટીની છે કે કોઈ પણ સાંધાની સમસ્યાઓ હોય, દુખાવાની, શરીરના કોઈ પણ ઇવન દુખાવા રહેતા હોય, બીપી રહેતી હોય, કોઈ પણ રોગ હોય, એમાં નેચરલ રીતે અહીંયા ચિકિત્સા થાય છે.
આ કોર્સ જે છે એ 2018થી ચાલે છે અને 2021થી આ શિક્ષણશાસ્ત્ર ભવનમાં એની સાથે એમઓયુ થયો અને દર વર્ષે એવી આ ચાર શિબિર થાય છે. એમાં જ્યારે બીજી શિબિર થાય ત્યારે એક દિવસનો કે 2 દિવસનો એક કેમ્પ યોજાય અને કેમ્પનો અગાઉ પહેલાં એનું બરોબર એડવર્ટાઇઝિંગ થાય, જેથી કરીને સમાજના લોકોને આ જે નેચરોપથી છે અને એની જે અલગ અલગ જે ટેકનિક્સ છે એનો લાભ મળે. અને દર વર્ષે જ્યારે જ્યારે આ શિબિર થાય છે અને જે કેમ્પ થાય છે ત્યારે લગભગ 90થી 150 જેવા લોકો દર વર્ષે આનો લાભ લે છે.